લલાટે પાટારે પ્રભુ સેના રે બાંધ્યા.
એ મૂર્તિને લાડુ માર્યા ચાર.
હા.
લાડીલો ભગત મારો એક આવ્યો તો.
યારે લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે.
યારે લાડુ રે માર્યાથી સંતોષ એને નો વળ્યો.
એ સાચું બોલો, નવરે ફૂટે.
એ દળની ડાળી મારી લે લાટ, સાંભળો રાજન. તાળી રે માર તારે લે લાટ ફૂટી રે ગયા.
હા પ્રભુ, હું આપનો ગુનેગાર છું, મારો ગુનો માફ કરો.
અરે રાજન, ભક્તોના માટે તો અનેક ગુના માફ હોય છે. હે રાજન, મેં તમને રાજ આપ્યું, પાટ આપ્યું. હે રાજન, મેં તમને માયા આપી, મિલકત આપી, ધન આપ્યું, દોલત આપ્યું. હે રાજન, મેં તમને કોઈ જાતની દેવામાં ખામી નથી રાખી. છતાંય આવી મહાન કષ્ટી ભોગવીને મારા ચરણે આવવાનું કાંઈક કારણ તો હશે ને રાજન?
હા પ્રભુ, આપ તો અંતર્યામી છો, જાણવા છતાં શા માટે પૂછો છો?
અરે, એક ભક્તના મુખે સાંભળવા માંગુ છું.
અરે હા પ્રભુ, તો સાંભળો, હું એક સ્વાર્થ માટે આવ્યો છું અને એક પરમાર્થ માટે.
અરે રાજન, કયું તમારું સ્વાર્થ અને કયું તમારું પરમાર્થ, વિગતવાર સમજાવો.
હા પ્રભુ, સ્વાર્થ મારું એ છે કે મારા ઘરે 1.25 સેર માટીની ખોટ છે, મારા ઘરે પુત્રનું પારણું બંધાય. અને પરમાર્થ એ છે કે પોકરણગઢની અંદર બાર બાર ગામમાંથી ભેરબા નામનો રાક્ષસ મનુષ્ય પક્ષી રહેવા દેતો નથી, તો તેને સંહાર કર્યો, પુત્ર આપો પ્રભુ.
અરે રાજન, તમે મારા શરણે આવ્યા છો, તમને હું ખાલી હાથે પાછા નહીં જવા દઉં રાજન. કીડીને કણ, હાથીને મણ, ચોરુને સપટીને મોટાને મુઠ્ઠી ના મળે ને ત્યાં સુધી દ્વારકાનો નાથ ભોજન ના કરે રાજન. હું કહું ને તમે સાંભળો. અમર ડાલીના એક પુષ્પ આપો.
એ પુષ્પને પારણ એ પધરાવો, સેવા કરજો નવ નવ માસ. અમર ડાલીના પેલા પુષ્પ આપો.
અરે રાજન, પેલું મેં તમને પુષ્પ આપ્યું, પુષ્પને પારણે પધરાવજો, નર નાર નવ માસ સેવા કરજો, મારથી મોટા હળધારી તમારા ઘેરે અવતાર ધારણ કરશે. હે રાજના, જગતની માલિપા તમને કોઈ વાંજ્યા મેણું નહીં મારે રાજન.
અરે હા પ્રભુ, કહેવત પ્રમાણે 100 રૂપિયા કાંઈ મૂડીવાળાને કહેવાઈએ, એક પુત્ર કાંઈ પુત્રવાળાને કહેવાઈએ. પુત્ર આપો હોય તો આપના જેવો અને દુનિયાની અંદર પૂંજવા લાયક પ્રભુ.
અરે રાજન, તમે શું મારી માંગણી કરો છો એમ?
હા પ્રભુ.
અરે રાજન, હું તમારા ઘેરે અવતાર ધારણ કરું, તમારા વાંજ્યા મેણા ભાંગું રાજન, પણ તમારે એક મારી શરતે બંધાવવું પડે હો રાજન.
હા પ્રભુ.
અરે રાજન, જ્યારે જ્યારે પોખરણગઢની અંદર મારે સમાધિ લેવાની વેળા આવે ત્યારે મને હસતા મુખે વિદાય આપવી પડે રાજન.
હા પ્રભુ.
અરે રાજન, તમારી આંખમાં એક પણ આંસુ ન હોવું જોઈએ રાજન.
હા પ્રભુ.
અરે રાજન, બ્રહ્મા વિષ્ણુ કે મહેશ જો કોઈ મારી સમાધિ ખોલવા આવે ને તો મારી સમાધિનો પડદો ખોલવા દેતા નહીં, નકરા તુમડા કુળમાં કાળિયો ઠાકર કદી અવતાર ધારણ નહીં કરે રાજન.
હા મારા નાથ.
હું કહું ને તમે સાંભળો રાજન. અમર ડાળીના બીજા પુષ્પ આપ્યા.
એ પુષ્પને પારણ એ પધરાવો, સેવા કરજે નવ નવ માસ. અમર ડાળીના બીજા પુષ્પ આપો,
અરે રાજન, અમર ડાળીનું મેં બીજું પુષ્પ આપ્યું છે. પુષ્પને જઈ પારણે પધરાવજો. નર નાર નવમાં સેવા કરજો. હું પોતે તમારા ઘરે અવતાર ધારણ કરીશ. હે રાજન, તમારા વાંજા મેણા ભાંગીશ. આ જગતની માલિપા તમને કોઈ વાંજા મેણું નહીં મારે રાજન.
હા પ્રભુ, મને એની સાલ આપો.
અરે રાજન, 1461મી તેમની સાલ હશે.
અરે હા પ્રભુ, એની મને તિથિ આપો.
અરે રાજન, તિથિ અગિયારસ ને ગુરુવાર હશે.
અરે હા પ્રભુ, પેલા કુંવરનું નામ આપો.
અરે રાજન, પેલા કોરનું નામ તમે વિરમદેવ રાખજો.
અરે હા પ્રભુ, બીજા કુંવરનું નામ આપો.
અરે રાજન, બીજા કોરનું નામ તમે એવું રાખજો કે જગતની માલપા દરેક માનવીને હું પીડા હરેલો પીર જેવું રામા પીર રાખજો.
હા પ્રભુ, તમે આવો એ ખબર કઈ રીતે પડે, માટે નિશાની આપો.
કુમ કુમના પગલા પાડું રંગ મેલ મારે.
એ ઉતારું કળતી દે.
અરે રાજન, જ્યારે જ્યારે કુમકુમના પગલા તમારા મેલમાં જણાય ત્યારે માનજો આ પ્રભુએ અવતાર ધારણ કર્યો રાજન.
કુમ કુમના પગલા પાડું રંગ મેલ મારે.
દુનિયા કહે છે કે કનૈયો કપટી કહેવાય, વચન આપ્યા પછી ફરી જાય, તો મને સત્યનો કોલ આપો તો સાચું માનું કે આપ મારા ઘરે અવતાર ધારણ કરશો.
અરે રાજન, રઘુકુળ રીત સદા સલી આઈ, પ્રાણ જાય પણ આ કૃષ્ણનું વસન ન જાય રાજન.
હા મારા નાથ.
અજ અમર કઠોરો લાલા લાલા દેડીયો આપો.
આપું સત્યનો ફળ, રતનો કટોર લલાટ કેડીયો આપો.
યાદે તો મેરે પિતાને બાળક,
લાગુ તળી તળી પાય, તમે રે પિતાને પુત્ર અમે તમારા,
એ આજે આખો રે જન મારો રાજા તારો સફળ થયો.
તમને નમે રણ છોડરાય. આખો રે જન મારો રાજા તારો સફળ થયો.
માગો ભક્તરાજ માગો, તમારી જે કોઈ ઈચ્છા હોય પરિપૂર્ણ કરું ભક્તરાજ.
હા પ્રભુ, તમારા દરેક ભક્તને રાસલીલા બતાવી છે, તો એક રાસલીલા જોવાની આસ મારા નાથ.
બહુ સારો. અરે ગરુડજી, ગોમતી ઘાટે જાઓ, 1600.